હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 27 સપ્ટેમ્બર 2025 ને શનિવાર છે. આપણે બજાર ભાવ જોઈએ. આપણે જોઈને તો આ લીલું લસણ પણ નવરાત્રિ હાલે છે, એના હિસાબે લસણમાં મંદી છે, જે 70-80 રૂપિયા કિલો વેચાય છે લીલું લસણ. જે હિતેશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ વિસાવદરથી આવે છે આ લસણ લઈ. આપણે જોઈને તો આ એક નંબર આખા પાનનો મીઠો લીમડો છે, જે 5 રૂપિયા પૂરીઓ વેચાય છે અને ભાઈ જીતુભાઈ વેચે છે ધમલપર વાળા. આપણે જોઈને તો માર્કેટની એક નંબર મેથી છે, જે પાકલ જેવી મેથી છે આખા પાનની, જે 18-20 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે મેથીનું. અને દેવાભાઈ ભાઈનું નામ છે, જે બેડી ગામથી આવે છે આ મેથી વેચવા. જોઈને તો આ પાલક જે એક નંબર ચોખ્ખો પાલક છે, ડાગડુગ વગરનો, અને જે 3 રૂપિયા પૂરીઓ વેચાય છે પાલક. જે ભાઈ ધનાભાઈ ભાઈનું નામ છે, જે વેચે છે પાલક. આપણે મૂળા જોઈને તો માર્કેટના એક નંબર મૂળા રહ્યા ને એ 40-50 રૂપિયા સુધી પાથરો વેચાય છે એક નંબર મૂળા. શું નામ ભાઈ? ભરતભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? જે ભાઈ ભરતભાઈ ચિરોડાથી આવે છે આ એક નંબર મૂળા લઈ. આપણે જોઈને તો આ કસ્તુરી મેથી, જે ઝીણી ઝીણી મેથી આવે છે, જે 2-3 રૂપિયા પૂરીયું વેચાય છે, જે અઠવાડિયે 10 દિવસનું હોય છે. અને ભૂપતભાઈ ખેડૂતનું નામ છે, બેડી ગામથી આવે છે આ નાની એવી મેથી લઈ. આપણે જોઈને તો આ એકદમ લાઇટિંગ વાળો ફુદીનો છે, પણ ફુદીના પણ મંદીના હિસાબે 5 રૂપિયા પૂરીયું વેચાય છે ફુદીનો. અને હિતેશભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી ફુદીનાનું વેચાણ કરે છે. આ અળવીના પાન છે, જે સોમનાથ વેરાવળ બાજુથી આવે છે અને આ 15 રૂપિયા પૂરીઓ વેચાય છે પાનનું, અને જે પાતરા બનાવવામાં આવે છે. આપણે જોઈને તો આ મીડિયમ ડુંગળી છે, જે 15થી લઈને 16 રૂપિયા સુધી કિલો વેચાય છે લીલી ડુંગળી. અને ભરતભાઈ ખેડૂતનું નામ છે, જે આ લીલી ડુંગળી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ પાઉંજા મીડિયમ એવું દાગ દુગવાળું છે, પણ ઓમ સારું ધાણા છે, જે 50 રૂપિયા કિલો વેચાય છે, 40-50 રૂપિયા કિલો ધાણા વેચાય છે. દેવરાજભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ ધમલ પરથી આવે છે આ ધાણા લઈને. અને નેક્સ્ટમાં જોઈને તો આ દેશી તાંજરીઓ છે, જે મીડિયમ પાન છે અને બે વાળો. શું ભાવ વેચો છો?
જે 3-4 રૂપિયા પૂરીઓ વેચાય છે દેશી તાંજરીઓ બી વાળો. અને નીતિનભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ ખેડીથી આવે છે આ તાંજરીઓ લઈ. આ જોઈને તો આ દેશી ધાણા જે ફૂલવાળું આવે છે સફેદ, એ દેશી ધાણા છે, જે એક નંબર ધાણામાં 40 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? દિલીપભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી દેશી ધાણાનું વેચાણ કરે છે.
10 નાખી દે, 10. પાકિસ્તાની નોટ છે.
આપણે જોઈને તો માર્કેટનું એક નંબર ચોખ્ખું ધાણા જે 80 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે દાગ દુગ વગરનું એક નંબર ચોખ્ખું ધાણા. અને જે ભાઈ બાબુભાઈ ભેડી જે વેચે છે હોલસેલથી એક નંબર ચોખ્ખું ધાણા, માર્કેટમાં બહુ ઓછું છે. આપણે જોઈને તો રાજકોટ માર્કેટના ટમેટા અહીંયા હોલસેલમાં વેચાય છે, જે 25 કેરેટનો હોલસેલ ભાવ છે. આપણે જોઈને તો આ એક નંબર બેંગ્લોર દેશી ટમેટું જે 30-35 રૂપિયા સુધી કિલો જાય છે. શું નામ ભાઈ? રાહુલભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી ટમેટાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ નાસિક લાંબુ ટમેટું છે, જેમાં 18-20 રૂપિયા સુધી કિલો બજાર થાય છે. લાંબામાં સારી એવી મંદી પડેલી છે અને બેંગ્લોર ગોળ દેશીમાં થોડીક સારી એવી બજાર છે. એ મીડિયમ તમે જે આ બેંગ્લોર એક નંબરમાં સારી એવી બજાર હોય છે, 30-35 રૂપિયા સુધી જાય છે. આપણે આગળ જોઈએ એ જ પ્રમાણે આપણે જોઈને તો આ મીડિયમ નાની ટમેટી છે, જેનો ભાવ 8 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધી કિલો થાય છે, જે આ નાનું સ્મોલ ટમેટું. અને જે પણ હોલસેલ ભાવ છે 25 કિલાનો કેરેટનો ભાવ છે. હવે આપણે જોઈને તો આ અહીંયા અમેરિકન મકાઈ વેચાય છે, જે બે ભાઈઓ જો જોઈ રહ્યા છે મકાઈ અંદર શું કેવો માલ છે ચેક કરી રહ્યા છે. અને જેમાં ભાવ 12-13 રૂપિયા સુધી કિલો વેચાય છે. એવરેજ ભાવ કરતાં થોડોક ભાવ નીચો ગયેલો છે. જે આપણે ક્વોલિટી જોઈને તો જે 14-15 રૂપિયા સુધી કિલો જાય છે. બાકી રોજે કરતાં થોડીક નીચી બજાર ગયેલી છે. જે ભાવ પણ આ 25થી 30 કિલોની બોરી આવે એનો હોલસેલ ભાવ છે. હવે આપણે જોઈને તો લીલી માંડવી જે અહીંયા હોલસેલમાં વેચાય છે, આપણે જોઈએ બજાર ભાવ.
આ એક નંબર ત્રણ કોખાવાળી મોટી માંડવી, જેનો ભાવ 28થી 30 રૂપિયા સુધી કિલો ભાવ થાય છે આમાં મોટી માંડવી. અને જે ભાવ 40થી 42 કિલોની બોરી આવે, જેનો હોલસેલ ભાવ છે. જે મોટી ત્રણ ખોખાવાળી માંડવીમાં સારી એવી બજાર રહી છે. આપણે જોઈને તો આ મીડિયમ માંડવી નાનું ખોખું છે, જેનો ભાવ 28-30 રૂપિયા સુધી કિલો થાય છે બજાર ભાવ. એ જે અહીંયા હોલસેલ માંડવી વેચાય છે.